નમસ્કાર, અમારી news channel news for કાઠિયાવાડને like કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો News For Kathiyawad. નમસ્કાર.
રાજ્ય કક્ષાના વિજ્ઞાન, ગણિત અને પર્યાવરણ પ્રદર્શનનો જૂનાગઢ જિલ્લો પ્રથમ વખત યજમાન બન્યો. શિક્ષણ રાજ્યમંત્રી શ્રી પ્રફુલભાઈ પાનસેરિયા બાળ વૈજ્ઞાનિક પ્રદર્શનને ખુલ્લું મૂકશે. ત્રિદિવસીય બાળ વૈજ્ઞાનિક પ્રદર્શનની પુસ્તક અને રમકડા યોજાશે. રાજ્યભરના બસો વિદ્યાર્થીઓ એકસો વૈજ્ઞાનિક કૃતિઓ રજૂ કરશે. ગીરના નેસના વિદ્યાર્થીઓ પણ કૃતિઓ રજૂ કરશે. રાજ્ય સરકારના વૈજ્ઞાનિક પ્રદર્શન જેવા કલ્પોથી ભવિષ્યના વૈજ્ઞાનિકો તૈયાર થશે. શ્રી મુક્તાનંદજી બાપુએ પ્રેસ કોન્ફરન્સમાં આપી જાણકારી. જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન ડાયટના ભરત મેસિયાએ જરૂરી વિગત આપતા આ પ્રેસ કોન્ફરન્સનું સંચાલન કર્યું હતું. રિપોર્ટર યજ્ઞેશ ભટ્ટ, જૂનાગઢ.
શિક્ષણના પરમાર્થના પ્રચાર માટે લોકપ્રહરી તરીકે જાગૃત જુનાગઢ જિલ્લાના પત્રકારોની ઉપસ્થિતિમાં આપ સૌનું બ્રહ્માનંદ વિદ્યાધામ ચાપરડા, આનંદધારા ગ્રામ માંગલ્ય સેવી ચાપરડા અને મુક્તાનંદ બાપુના અને એ કાર્યક્રમના પ્રચાર અને પ્રસાર માટે સામાન્ય લોકો સુધી પણ આખો આપણો વાત અને વિચાર પહોંચે એ માટેના પ્રયાસ માટે શિક્ષણ વિભાગની અમારી કચેરી છે જીસીઈઆરટી, ગુજરાત શૈક્ષણિક સંશોધન અને તાલીમ પરિષદ ગાંધીનગર, એમના દ્વારા દર વર્ષે પ્રાથમિક શાળાઓ અને માધ્યમિક શાળાઓ નાનું ઝુમખું છે અને અમારી સરકારી ભાષામાં અમે સીઆરસી કહીએ છીએ અને માધ્યમિકમાં સરકારી ભાષામાં એને ક્યુડીસી કહીએ. ત્યાંથી બાળકમાં જે વૈજ્ઞાનિક વૃત્તિ છે એના પાયા પર માત્ર સરકારી રાહે નહીં પણ સહકારી રાહે સમાજના સાથે સાયુજ્ય સ્થપાય એ માટે જીસીઈઆરટી દ્વારા એની સ્થળ પસંદગી છે એ બ્રહ્માનંદ વિદ્યાધામ ચાપરડા ખાતે ઉતારવામાં આવી છે. અને આ જે પ્રદર્શન યોજાશે એમાં રાજ્ય કક્ષાએ જે નિયામક શ્રી છે એમણે જવાબદારી સોંપી છે, એ સંસ્થા જિલ્લા મથક ઉપર આવેલી છે, જેને આપણે જૂનું અધ્યાપન મંદિર તરીકે ઓળખીએ છીએ, જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન, બિલખા રોડ, જુનાગઢ. જીસીઈઆરટીના નિયામક શ્રી અને ત્યાંની કચેરીના સંકુલમાં રહી અને સ્થળ પસંદગીથી એમાં પણ અમારા મુખ્ય માર્ગદર્શક તરીકે, વડીલ મુરબ્બી તરીકે ડોક્ટર નલિન પંડિત સાહેબ છે.
બંધ થઈ જાય, એને પાટાપિંડી થઈ જાય. તો આવી વાતો જે છે તમે જે પત્રમાં લખશો બધી પત્રકાર મિત્રો, તો એની વાત થશે તો બીજાને પ્રેરણા મળશે, બીજા લોકો એ કામ કરવા માટે તૈયાર થઈ જશે. એટલે બહુ અગત્યની બાબત છે, તમારી ભૂમિકા બહુ મોટી છે. આપણે એવો સંકલ્પ કરવો જોઈએ કે સૌ સૌરાષ્ટ્રમાં તપતાને પ્રશ્ન ન રહીએ, વિધવાને પ્રશ્ન ન રહીએ, રખડતા પશુને તકલીફ ન પડે, અગર તો મા બાપ વગરના બાળકને શિક્ષણનો પ્રશ્ન ન રહીએ અને દવા વાકે દર્દીને મુસીબત ન પડે. હું તો ત્યાં સુધી કહું, ધાર્મિક ઉત્સવ ઉજવવા જોઈએ, એમાં ના નહીં, પણ જે દેશમાં દવા ન મળે, શિક્ષણ ન મળે બાળકને, વૃદ્ધને દવા ન મળે, તો આપણને ઉત્સવ ઉજવવાનો હક છે ખરો? કે આવી પરિસ્થિતિ છે તો એમાં આપણે બધાએ સાથ સહકાર આપવો જોઈએ. આપણે ઠેક ઠેકાણે કેન્દ્રો ઊભા કરી દઈએ, શું કામ ન થાય? બધું જ કરી શકીએ અને આપણે બધાથી જુદા પડી જશું, આખો વિસ્તાર આપણો જુદો પડી જશે. એમાં માત્ર આપણે સંગઠિત થઈને કામ કરવાની જરૂર છે. બસ આટલી આજે.